નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. એક બીમારી તો એવી છે કે જે કોઈ પણને થઈ શકે છે અને તે થઈ તો મોત નક્કી છે. તેથી તેનાથી બચવાની સલાહ છે કે લેટેસ્ટ તેના એક રિપોર્ટમાં દાવો કર્યો છે કે 2019ના ફક્ત એક જ વર્ષમાં ભારતમાં કેન્સરના કારણે 9.3 લાખ લોકોના મોત થયા હતા. આખા એશિયામાં આ બીજા નંબરનો સૌથી વધુ આંકડો છે. 2023માં ભારત કેન્સરના 12 લાખ કેસ નોંધાયા હતા. શ્વાસનળી અને ફેફસાના કેન્સર એશિયામાં સૌથી વધુ જોવા મળે છે. આ પુરુષમાં જોવા મળતું સૌથી વધુ અને સ્ત્રીમાં ત્રીજું મુખ્ય કારણ છે. ત્યારે મિત્રો, સ્ત્રીઓમાં સર્વાઇકલ કેન્સરનું જોખમ વધારે જોવા મળ્યું હતું. જ્યારે શરીરના સામાન્ય કોષ ગાંઠો બની જાય છે ત્યારે કેન્સર થાય છે. આધુનિક ટેકનોલોજી કેન્સરની સારવાર શક્ય બને છે, પરંતુ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન કહે છે કે તમે જેટલું વહેલું કેન્સર શોધી કાઢો છો તેટલી તેમાંથી પુનઃપ્રાપ્ત થવાની સંભાવના રહે છે. આ માટે તમારે લક્ષણો અને નિયમિત વાર્ષિક ચેકઅપ વિશેની માહિતી જરૂર પડશે. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.